આપણે જો આજ આખો દી તો કામમાં વયો ગયો અને આખો દી તો આપણે ક્યાંય જઈ ન એકવી અને આપણે રાતે જ દર્શન કરવા ગણપતિ બાપાના જઈ એકવી, તો આપણે રાતે દર્શન કરવા જઈએ છીએ. અને આપણે જો આ સરિતામાં ગણપતિ દાદા બેહાર્યા છે ત્યાં દર્શન કરવા જવાના છે. અને આપણે જેમ બને એમ જેટલા ગણપતિ દાદાના દર્શન થાય એટલે આપણે ગણપતિ દાદાના દર્શન કરવાના છે. અને આપણે વિઘ્નહર્તા ગણપતિ બાપાના દર્શન કરવા આજ આપણે સરિતામાં જવાના છે. અને આપણે કેટલી જગ્યાએ દર્શન કરી આવ્યા છીએ ગણપતિ બાપાનો. અને ગણપતિ બાપાનો હુકમ હોય તો જ આપણે દર્શન કરવા જઈએ શકીએ, નકર આપણી તાકાત નથી કે આપણે દર્શન કરવા પણ જઈએ શકીએ. તો ગણપતિ બાપાનો હુકમ થયો છે સરિતામાં જવાનો, દર્શન કરવાનો, તો આપણે ત્યાં પણ જઈએ છીએ. તો મારા બ્લોગમાં બન્યા રહેજો. હવે આપણે જઈએ સરિતામાં ગણપતિ બાપાના દર્શન કરવા. રોશની એમ કરી છે. આપણે જો સરિતામાં પોગી ગયા છે. જો આપણે સરિતામાં પોગી ગયા છે દર્શન કરવા. જો સરિતામાં પોગી ગયા. ડેકોરેશન. જો આપણે સરિતામાં પોગી ગયા છે અને સરિતામાં જો ગણપતિ બાપાના દર્શન કરવાના છે. અને ઠેઠ ગેટેથી ઠેઠ અંદર સુધી બહુ સરસ રોશની કરેલી છે. તો ઠેઠ સુધી રોશની છે અને આપણે દર્શન કરવા બાપાના પોગી ગયા છે. અને જો આ બાજુ કેમ્પ રાખેલો છે, ડૉક્ટર છે જો આ બાજુ, અને લોહી ડોનેટ કરે છે. અને આ બાજુ જો એક ભાઈ ડોનેટ કરે છે લોહી તે. તો આ બાજુ કેમ્પ છે. અને હવે આપણે આગળ જવાના સેવી અને આગળ ગણપતિ બાપાના દર્શન કરવાના સેવી. તો હવે આપણે ગણપતિ બાપાના દર્શન કરશું. રોશની તો એમ રોશની બનાવેલી છે, ઠેઠ ગેટેથી તે ઠેઠ અંદર સુધી બહુ સરસ રોશની બનાવેલી છે. અને હવે આપણે અંદર દર્શન કરવા જવાના સેવી. તો તમે પણ બધા સરિતાના રાજા ગણપતિ બાપાના દર્શન તમે પણ કરી લેજો. અને મંડપ તો કેટલો સરસ શણગારેલો છે. જો ગણપતિ બાપાના આપણે પણ વિઘ્નહર્તાના દર્શન કરી લીધા છે અને તમે પણ બધા દર્શન કરી લેજો વિઘ્નહર્તા બાપાના.
હવે આપણે જો દર્શન થઈ ગયા અને પ્રસાદી પણ આપણે લઈ લીધી છે અને હવે આપણે દર્શન કરીને તે હવે બોર તળાવ આપણે ગણપતિ બાપાના દર્શન કરવા જવાના છે આનથી. તો હવે આપણે બોર તળાવ દર્શન કરવા જાવી. તો આપણે દર્શન બહુ સરસ જો થઈ ગયા છે ગણપતિ બાપાના. જો બોર તળાવ પહોંચી ગયા. જો બોર તળાવ આપણે પહોંચી ગયા છીએ અને બોર તળાવ આ બાજુ પડખે જો જે આપણે હુમલા થયેલા છે તેના દ્રશ્ય મૂકવામાં આવેલા છે અને સૈનિક છે અને જો આ બધા આપણે દ્રશ્ય ત્યાં મૂકવામાં આવ્યા છે. તમે પણ ઘડીક વિડીયો સંભાળીને વાંચી શકો છો. બધું લખેલું પણ છે અને આપણે લખેલું તમે ઘડીક વિડીયો ઊભો રાખીને વાંચી શકો છો. અને મસાલ જો ત્રણ તો મસાલ મૂકવામાં આવી છે. બહુ સરસ બધું બનાવવામાં આવ્યું છે. આપણી સેના. જો આપણે આ જોઈ લીધું છે અને હવે બહાર ડાક ડમર છે ત્યાં આપણે જવાના છે. ઘડીક ડાક ડમર પણ સાંભળવાના છે. તો ગણપતિ બાપાના ઉત્સવમાં પ્રોગ્રામમાં ડાક ડમર રાખ્યું છે. તો હવે હાલો આપણે ડાક ડમરનું જાવી જોવા. અને આપણે આ બધું જો જોઈ લીધું છે.
માતા વીરા તમારી એરિયા ધમડા કરી. પણ મારી જોગમાયા પણ મારી શરમાંથી એ જાગી ઓ મારી કોને કોઈ ભાવા જેની કાળા ભીલને ચામુંડા, ભીલને ચામુંડા. એમ ભગવતી મારી જહા દુદાણે ભગવતી સાવણની હાજરી થઈ હોય ભાઈ. આપણા ભાવનગર પરગણાની માલિપા દરિયાના કાંઠે કોટડા, ઊંચા નીચા કોટડા, ભગવતી ખાંડિયા તરસુળમાં માતાજી ચામુંડા બેઠા છે. ત્યાંથી આમ પંચાલ ધરાની માલિપા વયા જાવ એટલે ચોટીલાના આબા જેવા પહાડ માથે ચામુંડા બે મુખે માતાજી બિરાજમાન થયા છે. અને ત્યાંથી થોડાક આમ સુરત, વલસાડ, વાપી બાજુ વયા જાઓ તો પાનેરા નામનો પહાડ છે, ત્યાં ભગવતી ચામુંડા ત્રણ મુખે માતાજી બેઠા છે.
અને આ માણસોની મારી પાસે સાહેબ 80% ચામુંડા વાળા બેઠા છે અશોકભાઈ. અને ભગવતી જોગમાં મારી ચામુંડા આવ્યા છે અને મારા ભાવથી બિરદાવવામાં ચામુંડા વાળા કેટલા બેઠા? બે હાથ ઊંચા કરો તો જેના કુળમાં ચામુંડા હોય મારો બાપ એ ઠેઠ છેડા હું હો ભાઈ. વાહ. અને હવે ચામુંડા વાળા બેઠા હોય, જો તમારી કુળદેવી ચામુંડા આવ્યો હોય તો ત્યારે બે હાથ ઊંચા કરી ડાકના તારે તાળીનો તાલ જ્યારે મઠદરીવાને અમારું કોટડા રે ગામ, તારું કોટડા રે ગામ. આ ગણપતિ મહારાજના સાનિધ્યની મારી બા આ એટલા ચામુંડા વાળા છે. ચામુંડા વાળા બે હાથ ઊંચા કરો છેડા સુધી મારો બાપ. વાહ. હા ભાવેણા. અને હવે તાળીનો તાલ મારી સાવણ રાજી થાય ને મને મઠદરીવાને અમારું કોટડા રે ગામ, તારું કોટડા રે ગામ.
જો હવે આપણે આ વિડીયાને એન્ડ આપી છે. જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.